એવા જ મંદિરે આપણે આજે આવી ગયા છીએ, જે ચાર ધામના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. હનુમાનજીની સુંદર પ્રતિમા તમને સારી એવી મળી જવાની.
ઋષિ મુનિની પણ પ્રતિમા જોવા મળી જવાની છે.
દાનવીર કર્ણ હતા, તેમની એક ઈચ્છા હતી કે મારા અગ્નિ સંસ્કાર કુંવારી ભૂમિમાં થવા જોઈએ. અગર કોઈ પહેલું પાન ખરી જાય તો તરત જ ત્રીજું પાન આવી જાય છે.
મેં જોયું ત્યાં લગી મને પણ સારું લાગ્યું કે ગૌ માતાની સેવા ખૂબ જ સારું થાય છે.
Yes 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 yes.
જે ગૌ માતા ખૂબ જ વધારે છે અને અહીંયા દૂર દૂરથી લોકો આવે છે. જે તમારી માનતા હોય એ તમારી માનતા પણ પૂરી થશે.
જોઈ શકો તો મિત્રો, શ્રી કૃષ્ણ પોતે પણ હતા, પાંચ પાંડવો પણ હતા અને દાનવીર કર્ણને અગ્નિદાહ આપવા આવ્યા હતા. અશ્વિની કુમાર પોતે હતા, લક્ષ્મીનારાયણ હતા.
એ માનીએ છીએ કે ચાર ધામની યાત્રા એ તમને અહીંયા જ જોવા મળી જશે. નમસ્કાર મિત્રો, આપણા ધર્મમાં છે ને આસ્થાને ખૂબ જ મહત્વ આપે છે ધર્મમાં લોકો, કારણ કે એવા જ મંદિરે આપણે આજે આવી ગયા છીએ જે ચાર ધામના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. જેમના આસ્થાનું પ્રતીક કઈ રીતના માનવામાં આવે છે, કારણ કે આ જગ્યા પર છે ને તમારે ત્રણ પાનના વડ છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. જેમાં ચોથું પાન આવે તો પહેલું પાન ઓટોમેટિકલી ખરી જાય છે. જે આ બધી માહિતી હું તમને આજે આપવાનો છું આ વિડીયોમાં, તો વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો અને વિડીયોને સ્કીપ કરવાની ટ્રાય નહીં કરતા. અને જો મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકન પણ દબાવી દેજો, કારણ કે સૌથી પહેલા મારા video જોવા મળે. તો ચાલો મિત્રો, આજે આપણે હું તમને આ મંદિરની આસ્થા બતાવું. જેમાં આપણે એન્ટર થઈએ છીએ એટલે સર્વપ્રથમ પહેલા ગાયોનું ગૌશાળા જોવામાં આવે છે, જેમાં ગૌશાળામાં ઘણી બધી ગાયો જોવા મળશે અને જેમ કે હનુમાનજીની તમને સારી એવી પ્રતિમા પણ તમને જોવા મળશે, જેમાં તમે આવી શકો મિત્રો. જે આ જગ્યા પર તમને ગૌ માતાનું ચારું એવું બધી વસ્તુઓ મળી જવાની છે અને હનુમાનજીની સુંદર પ્રતિમા તમને સારી એવી મળી જવાની છે, જેમાં આ મંદિરની આસ્થા ખૂબ જ વધારે છે. તો વિડીયોમાં બન્યા રહે.
સાથે સાથે ત્રણ ઋષિ મુનિની પણ પ્રતિમા જોવા મળી જવાની છે.
જે આ મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને આ મંદિરનું મહત્વ શું છે, જે મારા પરમ મિત્ર કરણભાઈ તમને કહેશે કે આ મંદિરનું મહત્વ શું છે.
નમસ્કાર યુટ્યુબ મિત્રો, આ મારા ફ્રેન્ડની જે આપણો પરમ મિત્ર છે Divyesh Katariya, એની યુટ્યુબ ચેનલ છે, તો એને જો લાઇક ને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો. એના ઘણા એવા સારા video ફૂડ બ્લોગરના અને ધાર્મિકને લઈને video સારા એવા આવે છે, તો એને વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરતા રહો અને બેલ આઇકન પર ક્લિક કરો એટલે ફર્સ્ટ video તમને જરૂરથી જોવા મળે. આજે આપણે ખૂબ પૌરાણિક મંદિર છે અશ્વની કુમાર, જે મહાભારતની આ એક કથા છે કે જે દાનવીર કર્ણ હતા તેમની એક ઈચ્છા હતી કે મારા અગ્નિ સંસ્કાર કુંવારી ભૂમિમાં થવા જોઈએ. તો અશ્વની કુમાર નામની આ જગ્યા કુંવારી ભૂમિ હતી અને એમને કૃષ્ણ ભગવાનથી વરદાન મળ્યું હતું કે મને અહીંયા અગ્નિ સંસ્કાર કરજો, તો તેમના અગ્નિ સંસ્કાર અહીંયા થયા હતા. ત્યારબાદ તેમની નિશાની સ્વરૂપે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણ પાનનો વડ જે કહેવાય છે, જે આ ત્રણ પાનનો વડ આપણે જોઈ રહ્યા છે પાછળ, જે કેટલાય વર્ષોથી વડ એટલો ને એટલો છે, નથી ચોથું પાન આવ્યું કે નથી પહેલું પાન ખર્યું. તો અગર કોઈ પહેલું પાન ખરી જાય તો તરત જ ત્રીજું પાન આવી જાય છે, કે નથી વડ બહુ મોટો થયો કે નથી બહુ નાનો થયો. અહીંયા લોકોની ઘણી એવી આસ્થા પણ હોય છે, જેમ કે કોઈકની માનતા હોય છે કે છોકરા ના થવા કે કોઈ પણ પ્રકારની, તો લોકો અહીંયા ગોળિયા બાંધી જાય છે, દોરા ધાગા બાંધી જાય, તો એમની આસ્થા પૂરી થાય છે. તો આપણે આજે આ મંદિરનું આપણે જરૂરથી દર્શન, જેમની ચેનલ ચલાવે છે દિવ્યેશભાઈ, એ ઘણા એવા સારા video આવા ધાર્મિકના મૂકે છે, એમના પણ જોતા રહેશો. આજે તમને મંદિરના દર્શન કરાવીએ. અહીંયા બધા જ ભગવાનનો વાસ છે, શંકર ભગવાન છે, સરસ્વતી માતા છે, લક્ષ્મી નારાયણ છે, શ્રી વાલ્મીકી છે, પાછળ ગૌશાળા સારી એવી છે, અહીંયા તાપી મૈયાનો કિનારો છે, એટલે ખૂબ જ એવી પૌરાણિક જગ્યા છે. અહીંયા સામે થોડુંક આગળ સ્મશાન છે, જેના લીધે જ બનાવવામાં આ જ જગ્યા પર બનાવવામાં આવ્યું છે, કેમ કે કર્ણની ભૂમિ છે એટલા માટે.
જે કરણભાઈ, આપણે આ અશ્વની કુમારમાં જે આવેલું છે જે શમશાન ધામ, જે એ અહીંયાથી કેટલા દૂર હશે?
અહીંયાથી I think તમે આ બાજુથી જોશો તો તમને ખાલી 200 થી 300 મીટર લાગશે, અને આપણે અગર આ રોડ થ્રુ જશો ને તો આપણે મિનિમમ કિલોમીટર એટલું જ છે.
અચ્છા, હા, અચ્છા. જે અહીંયા અમે જોયું ત્યાં લગી મને પણ સારું લાગ્યું કે ગૌ માતાની સેવા ખૂબ જ સારું થાય છે.
Yes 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 yes.
જે ગૌ માતા ખૂબ જ વધારે છે અને અહીંયા દૂર દૂરથી લોકો આવે છે. જે મેં વિડીયોમાં પણ તમને બતાવ્યું છે લોકો, જે વિડીયોમાં તમે જોતા રહેજો. અને જો આ જગ્યા પર તમે નથી આવ્યા તો પહેલા આ જગ્યા પર તમે આવજો અને ત્રણ પાનના વડનો તમે દર્શન પણ કરજો. જે તમારી માનતા હોય એ તમારી માનતા પણ પૂરી થશે. જે આ જગ્યા પર તમે જોઈ શકો, જે નાના એવડા તમને ઘોડિયા મૂકેલા છે, જેમાં પગલા મૂકેલા છે, જે નાની નાની એવી ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે. જેમાં ત્રણ પાડનું વડ પણ જોવા મળે છે, એમાં તમને નહીં ચોથું પાન જોવા મળશે, જેમાં ચાંદીના છત્તર પણ લગાવેલા છે. તો આવી જ રીતના જો તમારી પણ કોઈ પણ માનતા હોય અને જેઓ કંઈ પૂરી નહીં થતી હોય તો આ જગ્યા પર તમે અવશ્ય વિઝિટ કરજો. અને એની જ વસ્તુ હું તમને બીજી બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. જે કરણભાઈ બીજી જગ્યા પણ આપણને બતાવી રહ્યા છે, જે મંદિરની અંદર જ વચ્ચે આવેલી છે, જે જોઈ શકો.
જોઈ શકો છો મિત્રો, શ્રી કૃષ્ણ પોતે પણ હતા, પાંચ પાંડવો પણ હતા અને દાનવીર કર્ણને અગ્નિદાહ આપવા આવ્યા હતા. અશ્વિની કુમાર પોતે હતા, લક્ષ્મીનારાયણ હતા, એ તમે આ જોઈ શકો છો.
જે આ મંદિરમાં બધા દેવી દેવતાઓની તસવીરો પણ છે અને મૂર્તિઓ પણ છે, જે તમે જોઈ શકો અલગ અલગ, જેમાં સૂર્યનારાયણ છે, બદ્રીનારાયણ છે, કાલી માતા છે, જે આપણા દ્વારકાધીશ છે, સરસ્વતી માતા છે. જે બધા જ દેવી દેવતાઓના દર્શન અહીંયા જ તમને મળી જવાના છે. જે આપણે માનીએ છીએ કે ચાર ધામની યાત્રા એ તમને અહીંયા જ જોવા મળી જશે, જેમાં સરસ્વતી માતા પણ મળી જવાના છે. પુરી ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં જગન્નાથ ભગવાનને પણ તમને મૂર્તિ મળી જવાની છે અને ભવાની માતા એ પણ તમારે અહીંયા મૂર્તિ છે. અને ભોળાનાથ, જેમાં આપણા રામેશ્વર ધામ તરીકે ઓળખવામાં આવે છે આ મંદિરમાં. જે આ જગ્યા પર તમને ત્રણ સાધુઓની પ્રતિમા પણ તમને જોવા મળી જશે અને એમની સાથે જ આપણા રામ ભગવાન પણ તમને અહીંયા વિરાજમાન જોવા મળશે, જેમાં સીતા, લક્ષ્મણ. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી જ રીતના મારી યુટ્યુબ ચેનલમાં તમે નવા નવા video જોતા રહેજો. અને આ આસ્થાના મંદિરે તમે આવવાનું ભૂલતા નહીં, તો જરૂર ને જરૂર અહીંયા તમે આવજો. અને જો આ જગ્યા પર તમે આવી ગયા હો તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.